કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલા શ્રી સિધ્ધિ ભુવન મનોહર જૈન મહાજન પાંજરાપોળમાં આશરે પિસ્તાળીસ પશુઓની ચોરી થતાં જીવદયા પ્રેમીઓમાં રોષ. પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળેલ કે ઉણ ગામમાં ખૂબ ઘણા વર્ષોથી જૈન પરિવાર દ્વારા ઉણથી ટેબી રોડ ઉપર નવીન બનાવેલ પાંજરાપોળ સિદ્ધિ ભુવન મનોહર જૈન મહાજન પાંજરાપોળ ચાલુ છે, જે પાંજરાપોળ ખાતે બીમાર પશુ આજુબાજુ વિસ્તારમાંથી નિસ્વાર્થ ભાવે પશુઓને લઈ તેમજ અન્ય પશુઓની સાર સંભાળ રાખવામાં આવે છે. જે મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ જૈન પરિવાર દ્વારા તમામ પશુધન પશુધન નિર્વાહ માટે પર ડે રોજિંદા આશરેથી સાઠથી સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચ કરી નિસ્વાર્થ સેવા કરવામાં આવે છે. ગત તારીખ છ ત્રણ બે હજાર પચીસથી સાત તારીખ અને આઠ તારીખ દરમિયાન રાત્રિ સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ત્રણ દિવસ એકલતાનો લાભ લઈ આશરે પિસ્તાળીસ જેટલા પશુઓની ચોરી કરી ગયા હોય એવું જાણવા મળેલ. જે અંતર્ગત અમદાવાદથી આવેલ પાંજરાપોળ ટ્રસ્ટ જૈનના ટ્રસ્ટી દ્વારા તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ પશુઓને સર્વે કરતા જાણવા મળેલ કે આશરે પિસ્તાળીસ જેટલા નાના મોટા પશુઓ સર્વેમાં ઓછા જણાતા પાંજરાપોળ ટ્રસ્ટ જૈન ટ્રસ્ટી દ્વારા C C T V camera footage check કરતા નેશનલ મેઇન રોડ પર આવેલ ગેટનો લોક તોડી સીસીટીવી કેમેરામાં પ્લાસ્ટિક થેલીઓ ઢાંકી છ તારીખથી સાત અને તારીખ આઠ એમ ત્રણ દિવસ રાત્રિ દરમિયાન પશુઓની ચોરી થઈ હોય તેવું જણાઈ આવતા પશુ પ્રેમી જૈન ટ્રસ્ટીઓ દ્વારા થરા પોલીસ સ્ટેશનમાં થઈ જાણવા જોગ કેસ દાખલ કરવામાં આવ્યો. જે ચોરીની ઘટના ઉણ ગામમાં અવારનવાર બનતી હોય તે અનુસંધાને થરા પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈ સાહેબને રજૂઆત કરવામાં આવી કે ઉણ પોલીસ ચોકીને થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધારે ગામો લાગતા હોવાથી ઉણ ગામમાં હોમગાર્ડ જવાન, જીઆરડી જવાન તેમજ પોલીસ પેટ્રોલિંગ કડક બનાવી ગામમાં થતી ચોરીઓના બનાવ અટકે અને ચોર ટોકરીઓને તાત્કાલિક ધોરણે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી ગામ લોકો દ્વારા રજૂઆત. Bureau report Vaghela Indrasinh.